ફરી એકવાર જોવા મળ્યો છે મુખ્યમંત્રીનો માનવીય અભિગમ. એક પરિવારને તકલીફ ન પડે તે માટે સ્થળ બદલ્યું છે. સંવેદના દાખવી તુરંત કાર્યક્રમનું સ્થળ બદલી દેવાયું. જામનગરના ટાઉન હોલ યોજાવાના હતા એક દીકરીના લગ્ન. દીકરીના લગ્નના એક દિવસ બાદ સીએમનો કાર્યક્રમ હતો. સીએમના કાર્યક્રમને કારણે પરિવાર ટેન્શનમાં હતો. પરિવાર માટે તાત્કાલિક લગ્ન સ્થળ બદલવું અઘરું હતું. મુખ્યમંત્રીને ખબર પડતા તુરંત પોતાનું સ્થળ બદલ્યું. મુખ્યમંત્રીને પોતાનું સ્થળ બદલાતા શાંતિથી હવે લગ્ન થશે. મુખ્યમંત્રીએ પરિવારને ફોન પણ કર્યો હતો.
હલો.
હાલો.
હા, મેં કોઈ તમારા મેરેજ હતા, અમારે ત્યાં આ લોકો પ્રોગ્રામ કરવાનું કહેતા હતા, પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહીં કરો તમે, મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું.
હા, ટાઉન હોલમાં. ઓકે. ના ના, ચોક્કસ સાહેબ.
મેં કહું બીજો હોલ મળે તો તમારો, એટલે તમારા સમયે તમારે કરજો જ ત્યાં, અમે અહીંયાથી ના પાડી દીધી છે.
ઓકે, ના ના ના, ચોક્કસ સાહેબ, thank you sir, આટલું તમે આભાર.
હા હા હા, છતાં બી કંઈ તકલીફ હોય તો આ નંબર છે, તમે તાર વાત કરજો.
ચોક્કસ સર.
હા, ઓકે, હા હા, ભલે.
ચોક્કસ ચોક્કસ સરજી, ચોક્કસ સાહેબ, ઓકે.
તો આ વેડિંગ સિઝનમાં અમે લોકો ક્યાં વેન્યુ ગોતીએ એ રીતે અમને ટાઉન હોલ દ્વારા જાણ કરવામાં આવે હતી. તેથી અમે સીએમ સરની ઓફિસમાં જાણ કરી કે અમે ટાઉન હોલ ખાતે મેરેજ રાખેલ છે, તો તમે અમને આ પ્રશ્નનો ઉકેલ આપો. તે બદલ સીએમ સર દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો કે તમે લોકો તમારો પ્રસંગ ત્યાં ટાઉન હોલમાં જ યથાવત રાખો, સીએમ સર તેમનો કાર્યક્રમ બીજા સ્થળે રાખેલ છે. તે બદલ અમે સીએમ સરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કે ત્રેવીસ અને ચોવીસના મારા સિસ્ટરના મેરેજ હતા, ટાઉન હોલ બુક કરાવેલું હતું અમે. એ જ ડ્યુરેશનમાં સીએમ સાહેબનો પણ પ્રોગ્રામ હતો. આ કાર્યક્રમ જાહેર થતાં અમારો પરિવાર થોડોક મૂંઝવણમાં આવી ગયો. અમારા ઇન્વિટેશન આ તે બધું દેવાઈ ગયું હતું ને અમને જાણ થોડાક દિવસો પહેલાં જ થઈ ને વેડિંગની સિઝનમાં અત્યારે તાત્કાલિક વેન્યુ ચેન્જ કરવું આ તે પોસિબલ નહોતું. આ એ આ આ કાર્યક્રમને અમે સીએમ ઓફિસમાં કોન્ટેક્ટ કર્યો કે અમારો આવી રીતે કાર્યક્રમ છે ને એ જ એ જ દરમિયાન તમારો પણ કાર્યક્રમ ગોઠવાઈએ, તો સીએમ ઓફિસમાંથી બે જ કલાકની અંદર નિર્ણય આવ્યો. અમને કહેવામાં આવ્યું કે તમે તમારો પ્રોગ્રામ ત્યાં જ રાબેતા મુજબ ચાલુ રાખો, અમે અમારો વેન્યુ ચેન્જ કરી દઈએ છીએ.
હર વખતે જ્યારે સીએમ કે પીએમ આવે તેનો પ્રોગ્રામ ટાઉન હોલ ખાતે જ હોય છે. જ્યાં તમે માહિતી ખાતાનો સંપર્ક કર્યો કે આ રીતે અમારે ચાર મહિના અગાઉ વાડી બુક કરેલ છે, ટાઉન હોલ બુક કરેલ છે, તમારે કરવું શું? તો એ લોકોએ અમને તાત્કાલિક પરાગ શાહ જે પીએ છે સીએમ સાહેબને, એની હારે વાત કરાવી કે તમે શું પ્રશ્ન છે. મેં અમે કીધું કે ભાઈ, આ રીતના અમારા દીકરીના લગ્ન છે, તો અમારે ક્યાં જવું હવે? તો એ એક કલાકની અંદર અમને આ પ્રશ્નનો સોલ્વ કરી ખુદ સીએમ સાહેબે મારી સાથે વાત કરેલ કે તમે કાંઈ પણ જાતની ચિંતા ના કરતા, તમારો પ્રસંગ ત્યાં જ, હું મારી જગ્યા ચેન્જ કરવાનું મેં મારી ટીમને કહી દેલું છે. આ બદલ અમે સીએમ સાહેબનો ખૂબ દિલથી આભાર માનીએ છીએ.
મૂળ માણસ ગમે એટલો ઊંચો જતો રહે, સીએમ બની જાય, પણ માનવીય અભિગમ જ્યારે તમે નહીં છોડો, મૂળ માનવીય સેવા જ છે આ પૃથ્વી પર, તો આ માનવીય અભિગમ જરૂરી છે અને સીએમએ આ માનવીય અભિગમ બતાવ્યો છે. કારણ કે એ તો કહી શકતા હોત કે ભાઈ હું નહીં કરું તો તમે શું કરી શકતા હતા, પણ માનવીય અભિગમ જરૂરી છે. સીએમ બતાવી શકે તો આપણે બધા જ કરી શકીએ.